ભરૂચ જિલ્લા જંબુસર અને આમોદને જોડતો ઢાઢર નદી ઉપરનો બ્રિજ હવે જાન લેવા ખતરાની ઘંટડી વગાડી રહ્યો છે આ બ્રિજ પર આવેલા ઘોસારા અને ખરાબ હાલતના કારણે સમગ્ર બ્રિજ બે ભાગોમાં વહેંચાતો હોય તેમ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે વાહનો પસાર થતા બ્રિજ હાલતો હોવાનું દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે આ બ્રિજ પરથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ તરફ જતા હજારો વાહનો દિન પ્રતિદિન પસાર થાય છે ગંભીર આ બ્રિજ ધરાશાયી થયા બાદ તંત્ર કોઈ પણ રીતે સાવચેતી રાખશે તેવા આશા સાથે લોકો રાહ જોતા હતા પરંતુ લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે શું ભરૂચ જિલ્લાનું તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે મુસાફરોનો સવાલ છે કે આવતા કાલે કોઈ જાનહાની થાય તો જવાબદાર કોણ એક મુસાફરે આક્ષેપ કર્યો કે રાજકીય નેતાઓ માત્ર ખોટા જશમાં મસ્ત છે અને સુરક્ષાની કોઈ ફિકર નથી માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ તંત્રને આડે હાથ લેતા કહ્યું કે બ્રિજની સ્થિતિ ખૂબ જ ભયજનક છે તંત્રએ તત્કાલિક નિરીક્ષણ કરીને મરામતની કાર્યવાહી કરવી જોઈએ પ્રશ્ન એ છે કે શું ભરૂચ તંત્ર ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે હવે એવું છે જો કે હમણાં હમણાં જ હમણાં મુજફર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું આ એ લોકો કંઈક છે એમાં મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજફરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો પડ્યો આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયો તે બી બધું આવું આ જે આપણા મુજપ જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે આવી જ દશા હતી બરાબર તે ઘડીએ બી એવું હતું અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આવ્યું બરાબર આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી એ પડું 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 હતું પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જણ બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે જંબુસરા બ્રિજ છે આપણો અમારે રૂટીન જવાનું હોય છે દહેજ નોકરી છે એટલે જઈએ એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી કે સરકાર ખબર નઈ કોની વાત જણ બેઠી અહીંયા આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા રાજકારણી નેતાઓ કે અમે બનાવ્યું અમે બનાવ્યું અને જ્યારે આ બ્રિજ આપણા છે જંબુસરથી વચ્ચે જે દહેજને ભરૂચને કનેક્ટ કરે છે એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે બધી પોલ પડી ગઈ જોવું હોય તમે જોવો જો બતાવે અને એકદમ ખરાબ દશા છે એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાની કે જાનહાની ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીર બ્રિજ પર આ જ મોટા ભારવા વાહનો જાય છે કે આ નદીમાં તો ચાલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો છે ને કોઈ શું સરકારને શું સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે ખાલી મોટી મોટી વાતો ના કરે આપણે બીજા મોટા મોટા નેતાઓ કે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ બધા ખાલી ખાલી વાતો જ છે આ શું છે નહીં